નમસ્કાર! આપણી અંગ્રેજી વાતચીતને વધુ રસપ્રદ અને એમ કહીએ તો જીવંત બનાવવી હોય તો શું કરવું? વેલ, આજે આપણે એવા જ કેટલાક જાદુઈ શબ્દો વિશે જાણીશું. એવા શબ્દો જે કોઈ પણ વર્ણનમાં જાણે કે રંગ ભરી દે.
તો સૌથી મોટો સવાલ એ જ છે કે અંગ્રેજીમાં કોઈ પણ વસ્તુ, વ્યક્તિ કે જગ્યાનું વર્ણન કરવું કેવી રીતે? ચાલો, આજે આપણે આ જ સવાલનો જવાબ શોધીએ અને એને એકદમ સરળ બનાવી દઈએ.
ઓકે, તો ચાલો શરૂ કરીએ અને શરૂઆત કરીશું એકદમ બેઝિક વાતથી કે આખરે આ વિશેષણ છે શું?
તો જુઓ, અંગ્રેજીમાં જેને એડજેક્ટિવ કહેવાય છે એને આપણે ગુજરાતીમાં વિશેષણ કહીએ છીએ. એની વ્યાખ્યા સિમ્પલ છે. એ એવો શબ્દ છે જે કોઈ નામ એટલે કે નાઉનના ગુણધર્મ બતાવે, જેમ કે સ્વીટ, રેડ કે પછી ટેકનિકલ.
એટલે સાવ સાદી ભાષામાં કહીએ તો વિશેષણ એવા શબ્દો છે જે આપણને કોઈ પણ નામ, પછી એ વ્યક્તિ હોય, કોઈ જગ્યા હોય કે કોઈ વસ્તુ હોય, એના વિશે થોડી વધારે માહિતી આપે છે. આ શબ્દોથી જ તો વર્ણનમાં મજા આવે છે, એ વધુ સ્પષ્ટ અને જીવંત બને છે.
સારું, વ્યાખ્યા તો સમજાઈ ગઈ, પણ ખરું કહું તો આ વિશેષણોને સમજવાની સૌથી સારી રીત છે એમને વાક્યમાં વાપરતા જોવા. તો ચાલો, આપણે કેટલાક મસ્ત ઉદાહરણો જોઈએ. અહીં જુઓ, અ રેડ કાર. હવે કાર તો એક નામ છે, બરાબર? પણ એ કાર કેવી છે? એ છે રેડ, એટલે કે લાલ. તો આ જે રેડ શબ્દ છે, જે આપણને કારના રંગ વિશે વધુ માહિતી આપે છે, એ જ છે આપણું વિશેષણ.
ચાલો, બીજું ઉદાહરણ લઈએ. અ બિગ હાઉસ. અહીં હાઉસ એક નામ છે, પણ સવાલ એ છે કે ઘર કેવું છે? જવાબ છે બિગ, મોટું. તો આ બિગ શબ્દ જે ઘરના કદ વિશે જણાવે છે એ થયો વિશેષણ.
અને હજુ એક ઉદાહરણ, એટલે પાક્કું થઈ જાય. અ બ્યુટીફુલ ફ્લાવર. અહીં ફ્લાવર એટલે કે ફૂલ એક નામ છે અને બ્યુટીફુલ શબ્દ એની સુંદરતા બતાવે છે. સિમ્પલ છે ને?
તો હવે આપણે એ તો સમજી ગયા કે વિશેષણ શું છે, પણ એ જાણવું પણ રસપ્રદ છે કે વિશેષણો માત્ર રંગ કે કદ જ નથી બતાવતા, એનાથી ઘણું બધું વર્ણવી શકાય છે. ચાલો, એના કેટલાક સામાન્ય પ્રકારો પર એક નજર કરીએ.
જુઓ, અહીં કેટલા અલગ અલગ પ્રકાર છે. કોઈની ગુણવત્તા એટલે કે ક્વોલિટી બતાવવી હોય તો કહી શકાય અ ગુડ સ્ટુડન્ટ. કદ એટલે કે સાઇઝ માટે અ સ્મોલ બોક્સ. રંગ એટલે કે કલર માટે અ બ્લુ સ્કાય. આકાર એટલે કે શેપ માટે અ રાઉન્ડ ટેબલ. અને હા, કોઈ વસ્તુ ક્યાંની છે, એનું મૂળ શું છે, એટલે કે ઓરિજિન, એ બતાવવા માટે એન ઇન્ડિયન ટીમ. ઓકે, આ વાત બહુ જ મહત્વની છે. વિશેષણ શું છે એ તો ખબર પડી ગઈ, પણ એને વાક્યમાં મૂકવું ક્યાં? અંગ્રેજીમાં એના માટે મુખ્યત્વે બે જગ્યાઓ છે. ચાલો, એને બરાબર સમજી લઈએ.
તો જુઓ, અહીં બે રીતો છે. પહેલી રીત છે નામની બરાબર પહેલાં, જેમ કે "It is a fast car." અહીં કાર નામની પહેલાં ફાસ્ટ આવ્યું. અને બીજી રીત છે ક્રિયાપદ એટલે કે વર્બ પછી, જેમ કે "The car is fast." અહીં ઇઝ ક્રિયાપદ પછી ફાસ્ટ આવ્યું. અને મજાની વાત એ છે કે બંને વાક્યોનો અર્થ બિલકુલ એક જ છે, ખાલી શબ્દોની જગ્યા અલગ છે. ચાલો તો, હવે નિયમો તો બધા સમજાઈ ગયા છે, તો કેમ નહીં થોડી પ્રેક્ટિસ કરીને આ બધું પક્કું કરી લઈએ? ચાલો, થોડા વધુ ઉદાહરણો જોઈએ. પહેલું વાક્ય છે, "The sun is bright." વિચારો, અહીં વિશેષણ કયું છે? એકદમ સાચું, બ્રાઇટ. અને જુઓ, એ ક્યાં આવ્યું છે? ક્રિયાપદ ઇઝ પછી. હવે આ જુઓ, "He told a funny story." અહીં સ્ટોરી કેવી હતી? ફની, એટલે કે રમૂજી. તો ફની થયું વિશેષણ અને એ આવ્યું છે નામ, એટલે કે સ્ટોરીની બરાબર પહેલા.
ઓહો, સૂપની વાત આવી. "This soup is delicious." આમાં સૂપનું વર્ણન કરતો શબ્દ છે ડિલિશિયસ. એનાથી આપણને સૂપના સ્વાદની ખબર પડે છે.
અને ચાલો, પ્રેક્ટિસ માટેનું આ છેલ્લું ઉદાહરણ, "They live in a modern apartment." અહીં એમનું અપાર્ટમેન્ટ કેવું છે? એ છે મોડર્ન, એટલે કે આધુનિક. અને ફરીથી વિશેષણ નામની પહેલાં આવ્યું છે.
તો બસ, હવે વિશેષણોનો ઉપયોગ કેવી રીતે કરવો એનો સારો એવો ખ્યાલ આવી ગયો છે. હવે ખરી મજા તો એને વાપરવામાં છે. આપણી આસપાસ કેટલી બધી વસ્તુઓ છે. કોઈ પણ એક વસ્તુ પસંદ કરીને એનું અંગ્રેજીમાં વર્ણન કરવાનો પ્રયત્ન કરી શકાય. તો વિચારો, હવે કઈ નવી વસ્તુનું વર્ણન કરવામાં આવશે?